નમસ્કાર મિત્રો, અમારી APT ગુજરતી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. વડોદરામાં લક્ષ્મીપુરા વિસ્તારમાં નશામાં ચૂર હાલતમાં બકવાસ કરતા પાંચ મિત્રો પોલીસને ઝડપી પાડ્યા હતા. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો લક્ષ્મીપુરા વિસ્તારની નવી વસાહત નજીક પોલીસે પેટ્રોલિંગમાં નીકળી હતી. દરમિયાન ત્યાં બેઠેલા પાંચ જણા ઉચ્ચારણો કરતા હતા. તો તમને જણાવી દઈએ મિત્રો કે જેથી પોલીસને શંકા જતા તમામને તપાસ્યા હતા. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો પિસ્તાલીસ વર્ષની આસપાસની વયના પાંચ મિત્રો દારૂ પીધેલી હાલતમાં જણાઈ આવતા તમામની અટકાયત કરવામાં આવી હતી. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો જ્યારે આજે સવારથી જ પવનનો જરાય અહેસાસ થતો નથી, ઉપરાંત ગરમી વધતા વાતાવરણમાં બફારો એકદમ વધી ગયો છે. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો કામ વિના લોકો ઘર બહાર નીકળવાનું ટાળી રહ્યા છે. તો બસ આજ માટે આટલું જ, અને મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.